નમસ્કાર મિત્રો, હમણાં જ નવરાત્રિનો શુભ પર્વ સમાપ્ત થયું અને હવે શરદ પૂર્ણિમા પણ આવી રહી છે. જણાવી દઈએ કે આ વર્ષે શરદ પૂર્ણિમા તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસને સોમવારના રોજ છે. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને પૂછે છે કે કોણ જાગી રહ્યું છે. આ કારણોસર શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. મિત્રો, જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ વર્ષની શરદ પૂર્ણિમા ચાર રાશિઓ માટે શુભ રહેશે. તેમને આ દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેનાથી તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. તેમના માટે નવી નોકરી, પ્રમોશન અને આવકમાં વધારો થવાની શક્યતા રહેશે. તો ચાલો શરદ પૂર્ણિમા પર ભાગ્યશાળી રહેનારી એ રાશિઓ વિશે જાણીએ. પહેલી છે સિંહ રાશિ. બે હજાર પચીસની શરદ પૂર્ણિમા સિંહ રાશિના જાતકો માટે સારા સમાચાર લાવશે. તમે લાંબા સમયથી જે નોકરી મેળવવા ઈચ્છતા હતા તેની ઓફર મળી શકે છે. નોકરી કરતા લોકોને ઘણી સફળતા મળશે. તેમને તેમની વર્તમાન નોકરીમાં પ્રમોશન મળી શકે છે, તો બીજી તરફ નવી નોકરી પણ મળી શકે છે. મકર રાશિ. શરદ પૂર્ણિમાના દિવસે મકર રાશિના જાતકોને નફાકારક સોદો મળી શકે છે. તમને સરપ્રાઇઝ પણ મળી શકે છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન મળી શકે છે. જો તમે નવી નોકરી અથવા નવું કામ કરવાનું વિચારી રહ્યા છો, તો આ દિવસ તમારા માટે શુભ અને સફળ રહી શકે છે. ત્રીજી છે વૃષભ રાશિ. આ વર્ષની શરદ પૂર્ણિમા વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થશે. તમને આ દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારી આવકના સ્ત્રોત વધશે અને તમારી પાસે ધન આવશે. નવી નોકરી શોધી રહેલા લોકોને શરદ પૂર્ણિમા પર સારા સમાચાર મળી શકે છે. તમને કોઈ સંસ્થા તરફથી નવી નોકરીની ઓફર મળી શકે છે, જેમાં તમને પહેલાં કરતાં વધારે પગાર મળવાની અપેક્ષા છે. ચોથી છે વૃશ્ચિક રાશિ. આ વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે વૃશ્ચિક રાશિના જાતકો માટે સારી જગ્યાએ ટ્રાન્સફર થવાની સંભાવના છે. આ દિવસે તમને નોકરીમાં ટ્રાન્સફરના સમાચાર મળી શકે છે. તમને નવા સ્થાન પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. તમને તે સ્થાનના લોકો તરફથી સહયોગ મળશે.
આ ટ્રાન્સફર તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. નવા લોકોની સંગત સફળતાનો માર્ગ ખોલશે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.